My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you.
વહાલાઓ, આજે તમારી આગળ મનાસ્સાના જીવન વિશે કેટલીક વાતો બતાવવા માંગુ છું. તેમાં સૌથી પહેલા મનાસ્સા કોણ હતા? તે હિજકિયાના દીકરા હતા. હિજકિયા તે કોણ હતા? તે એક અદ્ભુત આત્મિક વ્યક્તિ હતા. યહૂદિયા રાજ્ય ઉપર શાસન કરનારાઓમાં હિજકિયા ખૂબ જ ધાર્મિકતા સાથે પરમેશ્વરની સેવા કરી, પરમેશ્વરની ઉપાસના કરી. વળી એ જ સમયે હિજકિયાને પરમેશ્વરે જ્યારે ખૂબ જ આશીર્વાદ આપ્યો, હિજકિયાને અભિમાન આવી ગયું. પરિણામે તે બીમાર થઈ ગયો. જ્યારે રોગથી દુઃખ ઉઠાવતો હતો, પ્રબોધકે આવીને કહ્યું કે હવે તું મરવાનો છે, તારા પરિવારને જે કહેવું હોય તે કહી દે. આ રીતે સાંભળતા હિજકિયાએ આંસુ વેવડાવીને પ્રાર્થના કરી, હમણાં ને હમણાં જ મારું મૃત્યુ થશે એમ કહેવાથી હું તેને માટે તૈયાર નથી, મારા પર દયા કરજો, એમ કહીને તેણે આંસુ સાથે પ્રાર્થના કરી. આ રીતે હિજકિયાએ આંસુ વેવડાવીને જ્યારે પ્રાર્થના કરી, તેના પર તરસ ખાઈને દયા કરીને પરમેશ્વરે હિજકિયાના આયુષ્યને પંદર વર્ષ વધારી દીધા. તે તો મરણ પામવાનો હતો, પરંતુ મરણ પામવાનું હતું એવા સમયમાં તેણે પસ્તાવો કરીને આંસુઓ સહિત પ્રાર્થના કરી, ત્યારે હિજકિયા પર પરમેશ્વરે દયા કરી.
વહાલાઓ, આજે આપણી મધ્યે કોઈ બીમારીમાં થઈને પસાર થાય છે તો, જો કોઈ બીમારી તે મૃત્યુ સુધી પહોંચાડે છે તો, અથવા તો નિરાશ થઈને, હતાશ થઈને હવે જીવવાથી શો ફાયદો, હવે તો મરવું એ જ સારું છે, એવા જો વિચારો તમને વારંવાર વ્યાકુળ બનાવે છે તો, મારે મરી જવું છે એવા વિચાર જો આવે છે તો બની શકે છે એનું કારણ આર્થિક સમસ્યા હોય, અથવા તમારા જીવનમાં તમે કોઈનાથી દગા અથવા છેતરાયા હોય, અથવા તમારી સાથે કોઈ અન્યાય કર્યો હોય, અથવા કોઈ પણ કારણ વગર તમારી નિંદા થઈ હોય, તમારું અપમાન થયું હોય, તે અપમાનને, તે નિંદાને તમે સહન ના કરી શકતા હોય. આપણામાંથી કોઈ પણ મારે જીવન સંકેલી લેવું છે અથવા તો મારું જીવન પૂરું થઈ ગયું છે, હવે મારું જીવન પૂરું થઈ જશે એવું જો વિચાર કરો છો, તમારી પરિસ્થિતિ બદલનાર પરમેશ્વર છે. તમને સાજાપણું આપનાર પરમેશ્વર છે. તમારામાં સારા દિવસો લાવનાર એ પરમેશ્વર છે, એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. હિઝકિયાને એવી બીમારી થઈ કે તે તો મૃત્યુ પાસે હતો, તે દુઃખને સહન કરી શકતો નહોતો. પરમેશ્વરે એક સમાચાર મોકલ્યા, જાઓ જઈને કહો તે તો મરવાનો છે, તે તો બચશે નહીં. જઈને સમાચાર યશાયા પ્રબોધક હિઝકિયાને જણાવી રહ્યા છે, તમે બચશો નહીં, તમારા પરિવારને કહેવું હોય તે કહી દો, તમારું સર્વ એકાઉન્ટ સેટલ કરી નાખો, પરમેશ્વર સાથે સમાધાન કરી લો. હિઝકિયાએ આંસુ વેવડાવીને પ્રાર્થના કરી. તેના આંસુને પરમેશ્વરે જોયા. વાલાઓ, આજે આપણી મધ્યે એવું કોઈ છે જે આવી સ્થિતિમાં હોય અથવા મરી જવું સારું છે એમ વિચાર કરતા હોય? તેનું કારણ શું હોઈ શકે તમે સારી રીતે જાણતા હશો, પણ પ્રભુની આગળ ક્ષમા સાથે જો તમે પ્રાર્થના કરશો તો મારા પ્રભુ તમને માફી આપશે. એટલું જ નહીં, તમને સાજાપણું આપીને દીર્ઘાયુષ્ય તેનો આશીર્વાદ આપવા માટે મારા પ્રભુ તૈયાર છે. હિઝકિયા પણ જ્યારે મરણ પાસે હતો, તેણે પ્રાર્થના દ્વારા તેણે પોતાના પ્રાણ બચાવી લીધા. સાંભળો, આ રીતે જેણે પોતાના પ્રાણ બચાવી લીધા એવા અદ્ભુત આત્મિક વ્યક્તિનો એ પુત્ર હતો આ મનાસા. તેના પિતાના જીવનની અંદર પરમેશ્વરે કેવા અદ્ભુત કાર્ય કર્યા હતા પોતાની આંખોથી જોયું. તેના પિતાની ઉપર તથા સૈન્યની ઉપર એક લાખ પંચ્યાસી હજારનું મોટું સૈન્ય આવીને અચાનક આવી જઈને દેશનો નાશ કરવા માટે પ્રયાસ કરવાથી, ત્યારે પણ હિઝકિયાએ જ્યારે પરમેશ્વરની ઉપસ્થિતિમાં જઈને પ્રાર્થના કરી, પરમેશ્વરે અદ્ભુત રીતે તે એક લાખ પંચ્યાસી હજાર સૈનિકોને નાશ કરી નાખ્યા. તેના વિષયમાં પણ તેના પુત્ર મનાસાને ખબર હતી.
એ તો અદ્ભુત આત્મિક વ્યક્તિથી તે જન્મ્યો હતો. વાલાઓ, આજે કેટલાક મુખ્ય વિષય તમારી આગળ વહેંચું છું. તેમાં પહેલું છે મહાન આત્મિકતા. કોની? તેના પિતાની. પિતા તો ખૂબ જ આત્મિક હતા, પરંતુ ખબર નહીં કેમ પુત્ર નકામો નીકળ્યો. આજે આપણી મધ્યમાં એવા ભાઈ અથવા કોઈ બહેન છે, મારી મા ખૂબ સારી છે, મારા પિતા ખૂબ જ આત્મિક છે, પ્રાર્થના કરનારા છે, પરંતુ ખબર નહીં કેમ મારું જીવન તો પાપ દ્વારા બંધાઈ જઈને એક સારા માતા પિતાથી જન્મ પામેલ એવો હું, આત્મિક માતા પિતા દ્વારા જન્મ પામેલ હું પરમેશ્વરથી દૂર જીવન જીવું છું, પાપથી ખૂબ જ નિકટ એવું જીવન જીવી રહ્યો છું. મને જન્મ આપેલ માતા પિતાને દુઃખી કરું છું, હું તેમને રડાવું છું. શું એવી સ્થિતિમાં કોઈ છે? છો તો એકવાર વિચાર કરો, તમે અને મનાસા એક જ નાવમાં યાત્રા કરી રહ્યા છો. વિચિત્ર વાત એ છે કે અદ્ભુત માતા પિતા, તેમનાથી જન્મ પામેલ મનાસા, નાનપણથી જ ખૂબ જ આત્મિક પિતાને જોયા હોય તેવો આ મનાસા, વલાવ કેવી રીતે તેના પિતા પ્રાર્થના કર્યા કરતા હતા, પ્રાર્થના દ્વારા મોટા વિજય પ્રાપ્ત કરતા હતા, અને કેવી રીતે પરમેશ્વરે તેના પિતા ઉપર દયા કરીને વિજય તેના પિતાને પરમેશ્વરે આપ્યો હતો. પરંતુ મનાસાને ખબર નહીં શું થયું હતું. તેણે પરમેશ્વરની પરવા ના કરી, તેણે પરમેશ્વરનો ભય ના રાખ્યો. તેના પિતા જેની ઉપાસના કરતા હતા તેમની ઉપાસના તેણે છોડીને તેણે તારાઓની ઉપાસના શરૂ કરી, સૂર્ય, ચંદ્ર, નક્ષત્રોની ઉપાસના કરવાનું શરૂ કર્યું. પરમેશ્વરના ભય વગરનું જીવન તેણે શરૂ કર્યું. વાલાઓ, ઘણીવાર આપણે સારા સેવકોને જોઈએ છે, તેઓ અદ્ભુત સેવા કરતા હોય છે, પરંતુ ખબર નહીં કેમ તેમના પુત્ર મરજી પ્રમાણે જીવતા હોય છે અને તેમની દીકરીઓ પણ પરમેશ્વરના ભયભક્તિ વગર જીવતી હોય છે. માતા પિતા ઈમાનદારીથી સેવા કરતા અને આખા સંસારને બચાવવા છે એ બોજથી દરેક રીતે પરિશ્રમ કરે છે, પરંતુ તેમના પોતાના જ બાળકો નાશ પામી રહ્યા છે. માતા પિતાને માટે દુઃખની વાત બીજી કઈ હોય? આ વાતોને સાંભળનારા ભાઈઓ તથા બહેનો, જો તમે સેવકના પરિવારમાં જન્મ લીધો છે, તમે એવા આત્મિક પરિવારમાં જન્મ લીધો છે કે જેમાં માતા પિતા નાશમાં જનારા લોકો માટે આંસુ સારી પ્રાર્થના કરે છે, તેમને ઈસુ વિશે જણાવતા હોય છે, પરંતુ એ જ સમયે એ જ ઘરમાં રહેનારા તમે પોતે મરજી પ્રમાણે જીવન જીતા માતા પિતાને માટે દુઃખનું કારણ બનો છો. એ પ્રમાણે જીવન જીવશો તો વિચારો કેટલી દુઃખની વાત છે. જો તમે પણ આજે એવું જીવન જીવો છો તો તમારામાં અને મનાસામાં કોઈ અંતર નથી. પ્રથમ મહાન આત્મિકતા જે તેના પિતામાં હતી, એવા મહાન આત્મિક પિતાથી જન્મ પામેલા મનાસા હતા. અને બીજું મહાન પ્રાથમિકતા. તે મહાન પ્રાથમિકતા શું હતી? તે તો ખૂબ જ નાની ઉંમરમાં રાજા તરીકે તેને પસંદ કરવામાં આવ્યો. આવો આપણે જોઈએ રાજાનું બીજું પુસ્તક.
તેત્રીસમો અધ્યાય પહેલી કલમથી આપણે જોઈશું. જ્યારે મનાસા રાજ્ય કરવા લાગ્યા ત્યારે તે બાર વર્ષનો હતો અને યરૂસાલેમમાં પંચાવન વર્ષ સુધી તે રાજ્ય કરતો રહ્યો. યહૂદિયાના રાજા ઉપર રાજ્ય કરનાર સર્વ રાજાઓથી ખૂબ લાંબા સમય સુધી તેણે રાજ્ય કર્યું. તેણે પંચાવન વર્ષ સુધી રાજ્ય કરવાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. પાપી વ્યક્તિ હતો, મરજી પ્રમાણે જીવન જીવતો હતો, પરંતુ તેનો જે અધિકાર હતો તે તો પંચાવન વર્ષ સુધી હતો. કદાચ આ સંસારમાં રાજાના રૂપમાં પંચાવન વર્ષ શાસન કરનારા તો બહુ જ ઓછા હશે. આથી ખૂબ જ ઓછા લોકોમાં પ્રાથમિકતા હોય, જે ખૂબ જ ઓછા લોકોને લાભ મળ્યો હોય. પરંતુ આ પાપી વ્યક્તિને પરમેશ્વરથી મળ્યો હતો. તે માટે મનાસાએ કેટલો આભાર માનવાનો હતો. ખૂબ જ નાની ઉંમરમાં એક ઊંચી પ્રાથમિકતા, અધિકાર, મોટો અવસર મનાસાને પરમેશ્વરે આપ્યો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, આપણી મધ્યે એવું કોઈ છે? ખૂબ જ નાની ઉંમરમાં જ મોટો અધિકાર, ખૂબ જ સારી પદવી, ખૂબ જ ઊંચી એવી પોસ્ટ, સારું એવું મોટું પદ, ખૂબ જ ઊંચી એવી નોકરી. શું એવી ઊંચી સ્થિતિને પરમેશ્વરે તમને આપી છે? ધન્યવાદી તરીકે જીવો. વાલાઓ, મનાસાના નામનો અર્થ શું છે જાણો છો? ભૂલી જવું. શું છે? ભૂલી જવું. વાલાઓ, તે ભૂલી ગયો. તેના પિતા કેટલા આત્મિક છે તે પણ ભૂલી ગયો. તેના પિતાના જીવનમાં આશ્ચર્યકર્મ કરનાર તેવા કોણ છે તે ભૂલી ગયો. તેના પૂર્વજો કોણ હતા, તેમનો વિશ્વાસ કેવો હતો, કેવા આત્મિક પરિવારમાં જન્મ્યો છે તે ભૂલી ગયો. આજે તેને રાજા બનાવ્યો છે, કોણે તેને એ મોટું સ્થાન આપ્યું છે તે ભૂલી ગયો. એવું આપણી મધ્યે કોઈ છે? એક સમયે તમે ખૂબ જ આત્મિક તરીકે જીવતા, પરમેશ્વરની નિકટ જીવતા હતા. જ્યારે તમે કષ્ટમાંથી પસાર થતા હતા, વિપત્તિમાંથી પસાર થતા હતા અને સંકટોમાંથી પસાર થતા, બીમારીઓમાંથી પસાર થતા હતા, સમસ્યામાંથી પસાર થતા હતા, પરમેશ્વરને પ્રાર્થના કરી, પરમેશ્વરની દયાને માટે તમે રડ્યા. પ્રભુ, હું તો હવે જીવી શકતો નથી, મારા પર દયા કરો, હું નોકરી વગર જીવી શકતો નથી. વેપારમાં મેં ખૂબ જ લાગત લગાવી, ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ પરિશ્રમ કર્યો છે, એક રૂપિયો પણ બચતો નથી, દુઃખ ઉઠાવું છું, ઘરમાં કોઈ શાંતિ નથી, લગ્ન થઈ ગયું છે, ઘણા વર્ષ થયા પરંતુ સંતાન નથી, એ અપમાન ટાળવા દુઃખ ઉઠાવી રહ્યો છું એમ કહીને પરમેશ્વરને પ્રાર્થના કરી. શું પરમેશ્વરે નહોતું સાંભળ્યું? શું પરમેશ્વરે તમારા પર દયા ના કરી? એક રીતે પરમેશ્વરે આર્થિક રીતે મજબૂત કર્યા અને તમને ઊંચા કર્યા. બીજી બાજુ પરમેશ્વરે સારું સ્વાસ્થ્ય આપ્યું અને પરમેશ્વરે તમને સંતાન આપીને તમને આનંદ આપ્યો. એ બધું કરવા છતાં તમે ભૂલી ગયા, વિસરી ગયા છો.
આજે તમે જે કંઈ છો અને જે કંઈ સ્થિતિમાં છો અને આજે તમે જે કંઈ અનુભવ કરો છો તેનું સર્વનું કારણ પરમેશ્વર છે. એ સત્યને ભૂલી જઈને તમે મરજી પ્રમાણે જીવો છો. તમને આપેલા અધિકારને આધાર બનાવીને, પરમેશ્વરે આપેલી સંપત્તિને આધાર બનાવીને, પરમેશ્વર દ્વારા આપવામાં આવેલ નોકરીને આધાર બનાવીને, તમારી કમાણીને આધાર બનાવીને, હવે તે પરમેશ્વરને છોડીને જો તમે મરજી પ્રમાણે જીવન જીવશો તો કેટલું બધું જોખમ છે જાણો છો? એ જ આજે આપણે શીખવાના છે. એક મહાન પ્રાથમિકતા પરમેશ્વરે મનાસાને આપી હતી. મનાસા તો નાનપણથી પરમેશ્વરના વચન અનુસાર વચન અનુસાર જીવીને દેશ પર શાસન કરી શકતો એવો અવસર પરમેશ્વર આપવાથી, પરંતુ પોતે પ્રાપ્ત કરેલા અધિકારને તેણે આધાર બનાવીને પોતાની ઈચ્છા પ્રમાણે જીવ્યો. આ રીતે પહેલી મહાન આત્મિકતા અને બીજી મહાન પ્રાથમિકતા, ત્રીજું ઘૃણિત પાપ. વહાલાઓ, તે પોતાના અધિકારને આધાર બનાવીને, પોતાની તંદુરસ્તીને આધાર બનાવીને, પોતાની સંપત્તિ તેને આધાર બનાવીને તેણે શું કર્યું જાણો છો? મરજી પ્રમાણે જીવન જીવવાનું શરૂ કર્યું. તે જ આપણે જોઈ રહ્યા છે બીજી કલમથી. અને તેણે એ કર્યું કે જે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું, અર્થાત તે જાતિઓના ઘૃણાસ્પદ કાર્યોના અનુસાર કે જેને યહોવાએ ઇઝરાયેલીઓની આગળથી દેશમાંથી હાંકી કાઢ્યા હતા. વાલાઓ, કોઈ વ્યક્તિની સાથે તમે ખોટું કરો છો તો તમને એવું લાગે છે કે અમે તે વ્યક્તિ સાથે ખોટું કરી રહ્યા છે, અને જો તમે તમારી પત્નીને છેતરો છો તો તમને એવું લાગે છે કે પત્નીને છેતરી છે એમ વિચારો છો. તમે તમારા પતિને છેતરતા હોય અને એવું લાગે કે હું મારા પતિને એ રીતે છેતરું છું, પરંતુ ખરેખર તો પરમેશ્વરને છેતરી રહ્યા છો. વાલાઓ, ઉડાવ દીકરો જ્યારે પાછો ફરી ઘરે આવ્યો, તેણે પોતાના મનમાં શું વિચાર્યું કે પિતાજી, મેં તો આકાશની વિરુદ્ધમાં અને તમારી દ્રષ્ટિમાં પાપ કર્યું છે. પિતાને છોડીને ચાલ્યો ગયો, પિતાની ઈચ્છાની વિરુદ્ધ કાર્ય કર્યા, એ ચોક્કસ પાપ છે. પણ એવા પિતા જેમણે આપ્યા છે પરમેશ્વરને પણ છોડીને ચાલ્યા જવું, એ તો પરમેશ્વરની વિરુદ્ધમાં પણ પાપ થયું છે. તમે જે કંઈ પાપ કરો છો પરમેશ્વરની વિરુદ્ધમાં કરી રહ્યા છો. ભલાઓ, તમારામાંથી કોઈ પણ એમ ના વિચારે કે મારા પાપને કોઈ જોતું નથી, મેં કરેલા પાપને મેં છુપાવી દીધા છે, તે કોઈને દેખાશે નહીં, બહાર પ્રગટ થવાનો કોઈ ચાન્સ નથી, કેમ કે મેં ઢાંકી દીધા છે, મેં તે છુપાવી દીધા છે, બહાર કોઈને ખબર નહીં પડે. વિચારશો નહીં. ચોક્કસ તમે ખૂબ જ ચાલાકીથી, મનુષ્યને દેખાય નહીં, મનુષ્ય તે જાણી ના શકે, તમારા પાપને છુપાવી શકો છો.
તમારા પાપને ઢાંકી શકો છો? તમે કોની સાથે પાપ કર્યું, કયા કયા પાપ કર્યા, કેવા કેવા પાપ કર્યા અને અત્યારે કયા પાપમાં પડ્યા છો? બની શકે છે તમારા પતિને ખબર ના હોય, બની શકે છે તમારી પત્નીને ખબર ના હોય, બની શકે છે તમારા માતા પિતાને ખબર ના હોય, તમારા મિત્રોને, ક્લાસમેટને કદાચ ખબર ના હોય, તમારા રૂમમેટને ખબર ના હોય, કદાચ જેમને તમે પ્રેમ કરો છો એ છોકરા અથવા છોકરીને ખબર ના હોય કે તમે કેટલા દગાખોર છોકરો અથવા છોકરી છો. પરંતુ પરમેશ્વરને ખબર છે. તમે કેટલા બધા જ્ઞાનથી એ પાપને છુપાવવા પ્રયાસ કરો તો પણ ભૂલશો નહીં, એક દિવસ એ પાપ પ્રગટ થશે. વાલાઓ, એ તમારું પાપ તમને એક દિવસે પકડાવી દેશે. વાલાઓ, એક આળસુ વ્યક્તિ હતો, એ તો મહેનત કરવાનું જાણતો નહોતો. વળી એ જ સમયે એક વ્યક્તિ ખૂબ જ મહેનત કરીને ખેતરમાં ફસલ ઉગાવી, તેની ફસલ સારી થઈ. તે ધાન્યની કાપણી કરાવીને ખૂબ સારી રીતે તેણે બોરીઓ ભરી દીધી. તેને ખેતરના ભંડારોમાં સુરક્ષિત મૂકી દીધી. હવે આ આળસુ વ્યક્તિ જે પરિશ્રમ કરતો નહોતો તેણે શું કર્યું જાણો છો? તે અડધી રાતે ઉઠીને ગયો, એક એક ગુણ પોતાના ઘરમાં લઈ આવ્યો. તે એક ગુણ લઈ આવ્યો પણ સંતોષ થયો નહીં. બીજી ગુણ લઈ આવ્યો, સંતોષ ના થયો. તે ફરીથી જઈને ત્રીજી ગુણ પણ ઘરમાં લઈ આવ્યો. વિચાર કર્યો, ખૂબ જ છે, આ ત્રણ ભરેલી ગુણથી શાંતિની સાથે કેટલાક મહિના પસાર થઈ જશે, શાંતિની સાથે જીવીશું, હવે ભરપેટ ભોજન કરી શકીએ છીએ એમ વિચાર કરીને ગુણોને પોતાના ઘરમાં મૂકી અને સૂઈ ગયો. પરંતુ ત્રીજી ગુણ લાવતો હતો ને ત્યારે શું થયું કે તે ગુણની અંદર એક છેદ હતો. તે છેદ હોવાને લીધે જે ખેતરમાંથી એ ગુણો ભરેલું અનાજ લાવતો હતો તે ગુણની અંદર છિદ્ર હોવાથી થોડું થોડું અનાજ ત્યાં આગળ પડતું પડતું આવ્યું હતું. તે અનાજ પડતું પડતું ક્યાં સુધી આવ્યું? તેના ઘર સુધી આવ્યું. તે તો ખૂબ જ બુદ્ધિમાન હતો. ગુણમાં છેદ હોવાને લીધે અનાજ ઘર સુધી તો આવ્યું, પણ એ બુદ્ધિમાન હતો, તેણે શું કર્યું? હવે બધા અનાજને ઉઠાવીને લઈ આવવું એ તો મુશ્કેલ હતું. તે અનાજની ઉપર માટી નાખીને તેણે ઢાંકી દીધું. જ્યારે તેણે અનાજ ઉપર માટી નાખી દીધી, તેને ઢાંકી દીધું, કશું દેખાતું નહોતું. વિચાર્યું, મેં બધું છુપાવી દીધું છે, હવે કોઈ સાબિતી નથી, કોઈને ખબર નહીં પડે, મેં બધું ઢાંકી દીધું છે, ખબર નહીં પડે. પ્રમાણે વિચારીને આરામથી સૂઈ ગયો. છે કોઈ એવું આપણી મધ્યે? બધા જ પાપમય કાર્યો કરીને, છેતરપિંડી કરીને, દગો કરીને, એકદમ જે ભોળી છોકરીઓ હોય તેમની સાથે રમત કરી, તેમના દ્વારા તમે સુખ, શાંતિ અને ભોગવિલાસ પામીને છેતરીને ધન સંપત્તિ એકઠી કરવી.
હવે કોઈ ડર નથી. મેં મારા પાપમય કામોને બુદ્ધિમાનીપૂર્વક છુપાઈ દીધા છે એવું વિચાર કરનાર શું કોઈ છે? સાવધાન! તમે જે ઢાંકી દીધું છે વિચારો છો તે પ્રગટ થશે. કેવી રીતે પ્રગટ થશે બ્રધર? કોઈને ખબર ના પડે એ રીતે છુપાવ્યું છે. બહાર પ્રગટ થવાનો ચાન્સ ક્યાં છે? બતાવું છું, સાંભળો. વલાવ, તે અનાજ રસ્તામાં પડીને સ્પષ્ટ રીતે દેખાતું હતું. તેણે શું કર્યું જાણો છો? બુદ્ધિમાનીપૂર્વક માટી નાખી નાખીને નાખી નાખીને ઢાંકી દીધું. ઢાંકી દીધું છે એમ વિચાર કરીને ખુશીથી સૂઈ ગયો. પરંતુ રાત્રે વરસાદ પડ્યો. શું થયું? રાત્રે વરસાદ પડ્યો. તે વ્યક્તિ કે જેણે ખેતરમાં અનાજને સુરક્ષિત રાખ્યું હતું, વરસાદ પડતા જ તરત જ ખેતરમાં ગયો. જઈને જોયું ત્યારે ત્રણ ગુણો ઓછી હતી. અરે, ત્રણ ગુણો ક્યાં ગઈ હશે એમ વિચારીને ખૂબ જ ટેન્શનમાં આવી ગયો. એક બે દિવસ વીત્યા પછી દુઃખી થઈને જ્યારે ખેતરમાં ગયો હતો, વરસાદ પડ્યો હતો ને, તે પડેલા દાણા અંકુરિત થયા. અરે, આ તો અંકુરિત કેવી રીતે થયા? બની શકે છે જે કોઈ મારું અનાજ લઈ ગયો હોય તેની ગુણની અંદર છેદ હોય અને અનાજ પડ્યું હોય અને આ અનાજના દાણા ઉગી નીકળ્યા હશે એમ વિચારીને તે રાસ્તે ચાલતા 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 તે તો સીધો ચોરના ઘરે પહોંચી ગયો. દરવાજો ખટખટાવ્યો. જોરથી બોલીને પૂછ્યું, અરે, ત્રણ ગુણ લાવ્યો છે તે ક્યાં આગળ મૂક્યું છે? કેવી ત્રણ ગુણો? ચોરને જલ્દી ગુસ્સો આવી જાય છે. આળસુઓને કોઈ પ્રશ્ન પૂછો ત્યારે તેઓને જલ્દી ગુસ્સો આવી જાય છે. જેની પાસે કોઈ કામ ધંધો હોતો નથી, જેની પાસે કોઈ કામ પ્રવૃત્તિ નથી, તેના કામને વિશે જો તમે પૂછો જલ્દીથી ગુસ્સો આવે છે. એટલે કેટલાક પતિને જલ્દી ગુસ્સો આવે છે. એ જ રીતે કેટલીક પત્નીઓને જો પ્રશ્ન પૂછે તો જલ્દી ગુસ્સો આવે છે. કારણ શું છે જાણો છો? જુઓ, એ જ છે, આળસુઓને જલ્દી ગુસ્સો આવી જાય છે. કંઈક પૂછે અથવા સવાલ કરે તો ઉત્તર આપવાની જગ્યાએ જે મનમાં આવે તે બોલે છે, બૂમો પાડે છે, ચીસો પાડે છે, બેઇજ્જત કરી દે છે. માન આદરવાળા પતિ પત્ની આ મૂર્ખા સાથે શું વાત કરવી એમ વિચાર કરીને શાંત પડી જાય છે. તેનો લાભ ઉઠાવીને બૂમો પાડનાર પતિ પણ હોય છે, પત્ની પણ એ પ્રમાણે હોય છે. વલાવ, તે વ્યક્તિ જોરથી બૂમો પાડતો હતો. તેણે કહ્યું, ચૂપ થા અને શાંતિથી વાત કર. તે કહેવા લાગ્યો કે શું સાબિત છે કે હું તમારી ત્રણ ગુણ નહીં લાવ્યો છું? તમે કેવી રીતે કહી શકો? સાબિતી શું છે તમને જણાવો, તમે જે અહીંયા લાવ્યા છો તે. એમ કહીને બહાર લાવીને બતાવ્યું. આખા રસ્તામાં દેખાતું હતું, અંકુર ફૂટ્યા હતા. તે પકડાઈ ગયો છે એમ વિચારીને તમે ખુશ ના થશો. તમે પણ જે છુપાવો છો એક દિવસે તે બહાર આવી જશે. માટે સાવધાન. વલાવ, મનાસા પોતાના અધિકારનો ઉપયોગ કરીને મરજી પ્રમાણે પાપમય કાર્યો કર્યા, પરમેશ્વરના ભય વગર જીવન જીવ્યા.
તેના પાપમય કાર્યોને પરમેશ્વર જોઈ રહ્યા છે, તેમની તરફ ધ્યાન પણ ન આપીને અતિ પવિત્ર પરમેશ્વરના મંદિરમાં આકાશના તારાગણો માટે વેદીઓ બનાવી. વાંચું છું ચોથી કલમથી. તેણે યહોવાના તે મંદિરમાં વેદીઓ બનાવી જેના વિશે યહોવાએ તેમને કહ્યું હતું, યરૂશાલેમમાં સદા મારું નામ રહેશે, કેમ કે યહોવાના મંદિરની બંને એવા આંગણામાં આકાશના સર્વ તારાગણોને માટે તેણે વેદીઓ બનાવી. વાલાઓ, પરમેશ્વરના મંદિરમાં બે ભાગ હતા, એક પવિત્ર સ્થાન અને બીજું અતિ પવિત્ર સ્થાન. અતિ પવિત્ર સ્થાન પરમેશ્વરનું નિવાસ સ્થાન છે. પવિત્ર સ્થાન એ સ્થાન છે જ્યાં આગળ યાજક જઈને બલિદાન ચડાવતા હોય છે. કૃપા કરી સાંભળો, આ શરીરમાં પણ બે ભાગ છે. તમારું શરીર જો પરમેશ્વરનું મંદિર છે તો તમારું હૃદય અતિ પવિત્ર સ્થાન છે જ્યાં આગળ પરમેશ્વર નિવાસ કરે છે. જો તમારું શરીર પવિત્ર સ્થાન છે તો તમારું હૃદય અતિ પવિત્ર સ્થાન છે. પરમેશ્વરનું નિવાસ સ્થાન છે, અતિ પવિત્ર સ્થાન છે. પૂછું છું, આજે કેટલા લોકો પોતાના શરીરથી પાપમય કામ નથી કરતા? કેટલા લોકો પોતાના કામોમાં, પોતાના ચાલચલનમાં પવિત્ર જીવન જીવ્યા વગર, પોતાના બિછાના ઉપર પવિત્ર જીવન ના જીવીને પોતાના હૃદયમાં પરમેશ્વરને સ્થાન ન આપતા? પાપી માણસને, પાપી સ્ત્રીને પોતાના બિછાનામાં સ્થાન આપીને પોતાના હૃદયને નાશ કરનારા કેટલા લોકો નથી? વાલાઓ, મનાસાએ પોતાના અધિકારને આધાર બનાવીને મરજી પ્રમાણે જીવવાથી મનાસાના અધિકારને પરમેશ્વરે તેનાથી છીનવી લીધો. રાજા છું વિચારીને કશું પણ કરું તો ચાલી જશે વિચારો છો. રાજ્ય છીનવી લઈશ, કોણ આવશે હું જોઉં છું. મનાસા રાજા હતો, પરંતુ રાજ્ય ગુમાવ્યું. શત્રુઓ આવીને તેને બાંધીને ઘસેડીને લઈ ગયા, લઈ જઈને બંદીખાનામાં નાખ્યો. મનાસાએ રાજાના રૂપમાં શાસન કર્યું હતું, હવે બંદીખાનામાં એક કમનસીબ તરીકે બંધક બની ગયા. આજે તે મનાસા કોઈ બીજા નહીં, હું જ છું. પરમેશ્વર શિક્ષા કરશે, હું સહન નહીં કરી શકું. મારી નોકરી છીનવી લેશે, હું સહન નહીં કરી શકું. મારા વેપારને છીનવી લેશે તો હું સહન નહીં કરી શકું. મારું સ્વાસ્થ્યને છીનવી લેશે તો હું સહન નહીં કરી શકું. પ્રભુ, મને ક્ષમા કરો. તમારી વિરુદ્ધમાં મેં વ્યવહાર કર્યો, તમારી વિરુદ્ધમાં જીવ્યો, વિરુદ્ધમાં ચાલ્યો, વિરોધની અંદર પાપમય કામ કર્યા, વિરોધની અંદર ખરાબ કામો કર્યા. જો તમે મને દંડ આપશો તો હું સહન નહીં કરી શકું. પિતા, મને ક્ષમા કરી દો. આ રીતે પ્રાર્થના કરનારા છો તો જ્યાં છો ત્યાંથી જ પ્રભુને પ્રાર્થના કરો અને વિનંતી કરો.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, મનાસ્સા તો ભૂલી ગયા હતા મારા પિતા કેટલા આત્મિક હતા, કેવા આત્મિક પાઠો શીખવીને મારી પરવરિશ કરી. તમે કેટલા આત્મિક કાર્ય કરીને, અદ્ભુત કાર્ય કરીને તેના પિતાના રાજ્યને સ્થિર કર્યું હતું, પણ તે ભૂલી ગયા. તેમને તમે જ અધિકાર આપ્યો હતો, તે પદ આપ્યું હતું, સારું એવું સ્થાન આપ્યું હતું, પણ તે ભૂલી ગયો. પરિણામે નુકસાન પામ્યો. હે પિતા, આજે અમારી પાસે જે કંઈ છે તે સર્વનું જે કારણ છે એ તો તમે જ છો પિતા. આજે અમારા જીવનમાં જે કંઈ આશીર્વાદ છે એ તો તમે જ આપેલા છે પિતા. માટે પિતા, અમે તમને ભૂલ્યા વગર, તમારાથી દૂર ગયા વગર અમે કમનસીબ ના બનીએ, તમારી સાથે જ રહીએ. પિતા, આજે જેટલા લોકો ક્ષમા માંગી રહ્યા છે તે સર્વને ક્ષમા આપીને તમારી ઈચ્છા અનુસાર ચાલનારા પિતા તરીકે, પત્ની તરીકે અને બાળકો તરીકે, નોકરી કરનારા તરીકે, વેપારી તરીકે, સેવક તરીકે હવેથી જીવી શકીએ માટે સહાયતા કરજો. એક નવું બદલાણને નવું વ્યક્તિત્વ તેમને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે, આમીન.
प्रभु में अति प्रिय आप सबको शलोम। अच्छे हैं। प्रभु के महान अनुग्रह से केवल एक कार्यक्रम के साथ प्रारंभ किया गया ये कलवरी आवाज आज लगभग छह सौ पचास सैटेलाइट टेलीविजन कार्यक्रम के रूप में परमेश्वर आशीष दिया है। कारण जानते हैं, जो लोग इन कार्यक्रमों को देखते हैं वे आशीष पाकर इस कार्यक्रम के लिए कुछ ना कुछ सहायता भेज रहे हैं। इसलिए एक कार्यक्रम से प्रारंभ किया गया, एक भाषा में प्रारंभ किया गया कलवरी आवाज आज भारत देश के हर एक राष्ट्र में उनकी बोली जाने वाली भाषा में सुसमाचार को पहुंचा पा रहे हैं। और उतना ही नहीं, लगभग छह सौ पचास टेलीविजन कार्यक्रमों के द्वारा केवल हमारे ही देश में नहीं, बांग्लादेश में, नेपाल में और पाकिस्तान, अफगानिस्तान, गल्फ कंट्रीज में और श्रीलंका में भी उनकी भाषा में ही प्रभु यीशु मसीह के सुसमाचार को पहुंचा रहे हैं। हर एक जन को उद्धार पाना है तो हर एक जन तक सुसमाचार पहुंचना है, इसीलिए हर एक जन उद्धार पा सकें, यीशु मसीह के सुसमाचार को जगत में फैला सकें, आपकी सहायता चाहिए। आज ये कार्यक्रम आप तक पहुंच सका है और इस कार्यक्रम को आप सुन पा रहे हैं तो किसी ने त्याग के साथ सहायता किया है, इसलिए ये कार्यक्रम आप तक पहुंचा है। किसी की सहायता के द्वारा आप जीवित परमेश्वर के वचन को सुन पा रहे हैं ना? आप भी सहायता करेंगे तो लाखों लोग उद्धारकर्ता को जान पाएंगे। इसीलिए प्रभु यदि आपको प्रेरित करते हैं तो कलवरी आवाज की सहायता करें, इस कार्यक्रम की सहायता करें, लाखों लोगों तक सुसमाचार को पहुंचाएं। पूरे मन से चाहते हुए निश्चय इस सेवकाई के लिए प्रार्थना करेंगे, प्रोत्साहित करेंगे, सहायता करेंगे। आशा के साथ विदा चाहते हुए आपका सतीश कुमार।
શાલોમ, કલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક ડોક્ટર પી સતીશ કુમાર દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે ચોવીસ કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ પાંચ હજારથી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો